હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડુંગળીના એકદમ સરસ crispy bhajiya. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અને આપણને કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આ ડુંગળીના ભજીયા આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. જો 5 જ મિનિટમાં બની જતા આ ભજીયા કેવી રીતે બનાવવા ચાલો જોઈ લઈએ. ડુંગળીના ક્રિસ્પી પકોડા બનાવવા માટે અહીંયા આપણે ડુંગળીને આ રીતે છાલ કાઢી અને કાપી લીધી છે. તેને આ રીતે મસળી મસળી અને એની કળી બધી અલગ કરી નાખવાની છે. એક એક પકોડામાં છૂટી છૂટી કળી થઈ જાય, બધી એના લચ્છા છૂટા છૂટા થઈ જાય તે જ રીતે આપણે લચ્છા કરી લેવાના છે. આ રીતે કરશું એટલે બધા જ લચ્છા દૂર થઈ જશે. અહીંયા આપણે જેટલા ક્રિસ્પી પકોડા બનાવવાના હોય તેટલી ડુંગળી લેવાની છે. અહીંયા મેં મોટી મોટી 4 નંગ ડુંગળી લીધી છે. તમારે જેટલા બનાવવાના હોય તેટલી ડુંગળી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધા જ લચ્છા આપણા એકદમ અલગ અલગ થઈ ગયા છે. તેમાં જ આપણે લઈ લેવાનો છે ચોખાનો લોટ. ચોખાનો એકદમ કરકરો લોટ હોય તેવો લેવાનો છે, કારણ કે આપણે એકદમ ક્રિસ્પી એવા બનાવવાના છે ભજીયા. એટલે 3, 4થી 5 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેશું. ચણાના લોટનું પ્રમાણ થોડુંક ઓછું રાખશું, ચોખાના લોટનું પ્રમાણ વધારે રાખશું, જેથી કરીને આપણા પકોડા એકદમ ક્રિસ્પી બને. અહીંયા 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ટેસ્ટ અનુસાર નમક લઈ લેશું. અહીંયા આદુને છાલ કાઢીને 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને આ રીતે આપણે ગ્રેટ કરી લીધું છે. હાફ ટી સ્પૂન હળદર પાવડર, 1 નંગ તીખું મરચું લીધું છે, લીલું તીખું મરચું, હાફ ટી સ્પૂન અજમા અને તેમાં જ આપણે લઈ લેવાનું છે લીલા ધાણા. બધું એકદમ મસળી મસળી અને આપણે મિક્સ કરવાનું છે. જરૂર પડશે તો થોડુંક 1થી 2 ટેબલ સ્પૂન પાણીની જ તે આપણે છેલ્લે જરૂર મુજબ લેશું. ડુંગળીમાંથી ને બધું પાણી છૂટું પડશે એટલે એમને એની મેળે જ બધું મિક્સ થવા માંડશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડુંક પાણી લઈ અને બધું મિક્સ કરી દેશું, ભેગું કરી દેશું. બાઇડિંગ માટે જરૂર લાગશે તો થોડોક ચોખાનો લોટ વધારે લેશું, પણ ચણાના લોટનું પ્રમાણ એકદમ ઓછું રાખશું, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બને. જો તમારે નોર્મલ ભજીયા બનાવવાના હોય તો તેમાં ચણાના લોટનું જ પ્રમાણ વધારે રાખવાનું અને ચોખાનું ઓછું રાખવાનું અને ડુંગળીની નાની નાની કટકી કરી લેવાની. અહીં બાઇડિંગમાં મને થોડોક લોટ ઓછો લાગે છે એટલે ચોખાનો લોટ આપણે થોડો લઈ લેશું. અહીંયા આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ ટાઈમે ચાખી લેવાનું, જો વધારે નમકની જરૂર હોય તો લઈ લેવાનું અને આ જ રીતના આમ કરીને જોઈ લેવાનું તો એકદમ સરસ બાઇડિંગ આવે છે. અને કોઈ પણ શેપમાં તમે આને પાડી શકો છો. રાઉન્ડ શેપ કરવો જ કંઈ જરૂરી નથી, કારણ કે આપણે તેને એકદમ ક્રિસ્પી જ બનાવવાના છે, એટલે કોઈ પણ શેપમાં આપણે પાડી શકીએ છીએ. સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. અહીંયા આપણે બધા જ લચ્છાને પાડી લેશું. ફ્લેમને અત્યારે એકદમ સ્લો કરી દેશું, જેથી કરીને એકદમ કડક કડક એવા આપણા ભજીયા તૈયાર થાય. આ જ રીતે આપણે બધા જ લઈ લેશું અને થોડી વાર પછી ધીમે ધીમે પલટાવી લેશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહેશું. ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. એને આપણે લઈ લેશું. બીજા પણ આપણે તે જ રીતના પાડી લેવાના છે, પણ બીજા બનાવતી વખતે ફ્લેમને એકદમ સ્લો કરી દેશું, જેથી કરીને તરત જ બ્રાઉન ના થઈ જાય અને અંદરથી કાચા ના રહીએ. ફટાફટ બની જતા ડુંગળીના ભજીયા ચાલુ વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો કાંઈક ચટપટું ખાવાનું મન થાય તો આ ડુંગળીના ભજીયા ફટાફટ બની જશે. થોડીક વાર પછી જ આને પલટાવીશું, જેથી કરીને આપણા ડુંગળીના લચ્છા અલગ ના પડી જાય. અહીંયા આપણા ભજીયા એકદમ ક્રિસ્પી, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આને પણ આપણે લઈ લેશું અને સર્વ કરીશું. તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા ક્રિસ્પી ડુંગળીના ભજીયા. એકદમ મસ્ત ક્રિસ્પી છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા એકદમ સરસ થયા છે. ચોખાનો લોટ વધારે યુઝ કરવાથી ભજીયા ખૂબ જ સરસ ક્રિસ્પી બનશે. તેને તમે ખજૂર આંબલીની ચટણી અથવા તો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલુ વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા ભજીયા તૈયાર છે. ડુંગળીના ભજીયા કોને ભાવે તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.